તને કીધું હું અમે કે મારા મેળા તારા પૈસા જુઓ. આજ મેળો તો મારા પાસે રૂપિયો નહીં, એટલે પૈસા તો જોઈશે જ મારા આજ. પૈસા હોય ચાલે જ નહીં આપણા આજ. પણ મેળામાં શું લઈને જાવ? મારા પૈસા તો હોવો જોઈએ મારા ભાઈ. તું ઘેર છે, હું ઘેર આવું, તું ઘર વેચી માર કે ગમે તે કર, પણ મારા પૈસા જોવે એટલે જોવો. એ મારા કોઈ નહીં જોવાનું. હું તને મેળાનો વાયદો કર્યો તો ને આપણો, આ તારા ઘેર જ આવું હું હેડ. હું તારા ઘેર આવું એટલી વાર મારા પૈસા જોવો એટલે જોવું, મારા બીજું કોઈ ના જોવો. તને મેળાનો વાયદો કર્યો ને તને ખબર પડતી નહીં? આ હેડ તારા ઘેર, મેલ ફોન. તો ઘેર શક નહીં હવે આવ્યો છો જો. જોરો.
હલો, હા, આ જેટલા આ તો મેળાના ભિખારી પૈસા માંગવા આવી. હોવ, કેટલા આવી જ છે, ત્રણ તો લાઈનમાં બેઠા હી. હોવા, આવી જ છે ને. એ હારું, હડો.
હવે ભિખારી પૈસા પેલા મારા પૈસા લાવી લે.
આવો, પેલા બેહો, પછી વાત.
તું પૈસા લાય પેલા મારા.
એટલે પૈસા તો આલીશ છે. હાલો, વવા તો જોવી કે.
તને વાયદો કરેલો, મેળાનો વાયદો કરેલો આપડે તારા.
બેહો હાલ. વાત સાચી તમારી, મેળાનો વાયદો કર્યો.
હા.
પણ મારા જોડે તે લઈ જાય રે, મને આલ્યા જ નહીં.
તે મારા થોડું જોવાનું, તારા પાસે લઈ જતા તને નહીં આલે.
તો વાત તમારી સાચી, પણ હવે હાલ તો પૈસા છે જ નહીં.
મારા મેળામાં જાવ, મારા પૈસા જોવો મારા ભાઈ.
પણ પૈસા હોવા તો, હાલ તમે શાંતિ રાખો, ચા બા પીઓ પછી.
શાંતિ નહીં રે, પૈસા જોઈશે તો જોઈશે તારે મારા.
પણ પૈસા મારી જોડે હોવા તો જોવી ને.
એ મારા તો જોવાનું, હું તો જે દાડે લેવા આવ્યો તો તું એવું કહેતો હતો કે મારા જોડે હોવા જોયું તમારે.
મારા જોડે લઈ જાય એ મને હાલતા જ નહીં.
તું લેવા એટલું કહેતો હતો, મારે વાની જરૂર પડી, મારે આ જરૂર પડી હે ને. તું આ તો કઈ કરતો હતો.
પણ એ વપરાઈ ગયા અને હવે સી પણ એને આલેલા એ કોઈ હાલતું નહીં.
એ મારા નહીં જોવાનું, તને નહીં યાર, મારા પૈસા જોવે એટલે જોવું આજ.
હવે આજ તો પૈસા નહીં, ચોથી લાવું હું?
ચોથી લાવું એટલે એ બધું મારા નહીં જોવું, મારા પૈસા જોવે જ.
તારા પૈસા હોવા તો જોવી ને મારે. પૈસા સી જ નહીં મારી જોડે.
એ બધું મારા નહીં જોવું, તો પૈસા આલવા કર મને.
હવે પૈસા તો હાલ નહીં, પણ હવે ચાર દાડા પછી કરી આલું.
નહીં એટલે ચાર બે દાડા નહીં, મારે આજે જ જોવે પૈસા. તું કાલે પૈસા તારા પાસે આલવા નહીં આવે તારે મને.
પણ પૈસા નહીં મારી જોડે.
નહીં એટલે કરે કઈ નહીં એટલે તું જો એટલે જો મારો નહીં એટલે.
તો પણ હાલ હોવા તો જોવી કે નહીં મારી જોડે પૈસા.
લા એ દોરોબા, લા એ મેહુલભા, આ લડતા હારા લાગો છો. આ તહેવારના દાડા ઉજવણી જેવો મહાન તહેવાર છે આપણા dharpur ગામમાં, અને તમે આવી રીતે પેલા કૂતરા મનિયાળાની ગોળી લડો છો, શરમ આવે છે કે નહીં કોઈ તમને?
એટલે આ શંભુજી ઓને મારા ઘેર પૈસા લેવા એટલે કર કરતો તો મારા આમ છે, મારા તેમ છે, મને કે ઉજવણી દાડા તમે પૈસા લઈ જજે આઈને. આ ઉજવણીના પૈસા લેવા એટલે એવું કહે કે મારા જોડે પૈસા નહીં જતી લઈને આલું.
એટલે વાત તારી સાચી છે. હું એના પાસે કદાચ ન હોય તો ના એ પાડી હોય, એમાં શું થઈ ગયું? આવી રીતે યાર લડાઈ થોડું સારું લાગે?
પૈસા મારી જોડે હતા,
આપણા ગામની આ ઇજ્જત આબરૂ નું શું યાર?
પણ વાયદો કર્યો તો વાયદો પાળવો પડે નહીં યાર.
એટલે આ તમને ખબર છે એક વાતની, આપણા ગામની ઉજવણી છે ને આખા આજુબાજુના ગામમાં તો નહીં પણ આખા ઉત્તર ગુજરાતમાં ડંકો વગાડે છે, ડંકો. કઈ ઉજવણી તો કે ભાઈ dharpur ગામની, dharpur ગામની ઉજવણીની વાત ન થાય. એ ટાઈપ ઉજવણી આપણી હોય છે ને તમે આવી રીતે લડી લડી અને આપણા ગામની આબરૂની પેલી કરો છો યાર. તમે તો નેચી કરો છો.
તો મારો પણ ઉજવણીમાં ફરવા જવા માટે પૈસા તો જુઓ કે ના જુઓ તારે.
અરે પૈસા તો જોવું, વાત સાચી છે, તારા પાસે પૈસા નહીં.
પૈસા નહીં તારે લેવા એના ઘેર જ.
હા તો એક કામ કર, આ તહેવાર છે એટલે હેડ પૈસા તને હું આલું, બરોબર છે ભાઈ?
એટલે પૈસા તમે આવજો તો મારી સાથે નહીં માગવા.
તારા પાસે જોડું ભાઈ પૈસા નહીં હોના ભાઈ તો આલી દે, તારા હાલવા પડે.
પૈસા નહીં હાલ. પૈસા આમ જોડે લીધા ને દવાખાનામાં વપરાઈ ગયા, બરોબર?
હા તો કઈ હાલે હેડ.
એ હું અઠવાડિયા પછી કરી આલ્યો તમે.
હા બસ અઠવાડિયા પૂરતા પૈસા, કોના પૈસા અત્યારે હું આલું, બરોબર? કેમ કે તમે લડો નો ના આપણો તહેવાર બગડે ઉજવણી અને સારું ન લાગે.
કશો તો નહીં. તમે આવતા
આપણા ગામમાં ગોમે ગામનો મહેમાન આવતા હોય, ગોમે ગામના ફેરિયા આવતા હોય, બરોબર?
એ વાત સાચી.
અને આપણા dharpur ગામની વાત લઈ દે.
તમે હાલતા હો તો લ્યો હળો તાન, તમે હાલતો લ્યો હળો.
હા તો હેડો, પૈસા હું આલું બહુ. એટલે એ જોરુભાઈ તો હેડ્યા તમે.
મારી જોડે પૈસા જ નહીં, હું શું આવું?
એટલે હમણાં તો તું કહેતો હતો કે ભિખારી પૈસા કહેતો હતો વાત ફોનમાં.
પણ એ તો તમે ફોન તો જુઓ, આ ફોન તો ડબલું હ અને એમાં વાયર નહીં.
તું કઈ કહેતો ભિખારી પૈસા કહેતો હતો.
આ તો બધાને ઉલ્લુ બનાવવું. મારી જોડે તો દેવદાર શું,
તો તું મને પેલો ઉલ્લુ જ બનાવે ને તે મને.
પણ પૈસા નહીં ને.
હવે એક કામ કર જોરુભા, તારા પાસે ન હોય તો હું આલું છે, પણ 15 દાડે પાછા મને આલી દે, બરોબર?
હા હા, એ તો મળી જાય હો.
ઓના અને તારા આ તો તહેવાર ન બગડે એટલે હું વચ્ચે પડું છું ને હાલ પૈસા આલીને તમારો તહેવાર સુધારું.
હા
હેડો મારા હારે.
લ્યો શંભુજી,
હા.
શંભુજી તો તમે એક કામ કરો, પૈસા લઈને તમે આવો, હું આગળ હો તમે મેળામાં.
હા.
તો પૈસા તો આલ્યા ના, મેળામાં જાવું છે ના મારા મેળામાં પૈસા તો જોવો ને. કાળુજી શું કરો?
આવો મેહુલભા. કોઈ નહીં, આ ઘરે તો.
એવું મેળામાં નહીં જાવ?
ના હવે તો તમે એવું કર્યું, પૈસા લેવા ગયા હતા ને?
એટલે પૈસા જો આલ્યા જ ના પૈસા એને કે નહીં મેળો તો.
હું નહીં, તમારી જગ્યા મોન એના ઉપર ઉપર પસાર્યો એટલે પૈસા લીધા ના.
એટલે બે મેલી કોણના ઉભી હોય કે નહીં આલી ગયો કે અઠવાડિયા છેડી આલું કે.
તે શું કીધું? પછી મેં તને તું લેવા તો તને મેં અઠવાડિયાનો વાયદો કર્યો હતો કે તને
એટલે કીધું ઘણું બોલ્યો પણ શંભુજી કબૂલ શંભુજી કે હું લઈને આવું.
શંભુજી કબૂલ તે વચ્ચે કબૂલે ના લાયા હતા? તે શંભુજી કબૂલાય ના ચાલે, રોકડા લેવા ફરી આ તો તે રોકડા નહીં આલ્યા એના તો તે એના પૈસા રોકડા આલ્યા.
એટલે કીધું પણ શંભુજી કે હું હાલ લઈને આવું કે. તે તો કઈ કરતો હતો મને પૈસા લેવા આવે એટલે.
તારી જગ્યા મોન તને ભાજી નાખ્યો દાખલી કરતો.
એટલે બે તો
એટલે કઈ ભાગવાની વાત ચાલે છે?
હા ભગુભા, એટલે પેલા જોડિયા ના આપડે અરે પૈસા લઈ જો ઓછી ના કે આપડે ભરાય ને મેળો એટલે પૈસા આલું કે.
હે, કની ભાગવાની વાત ચાલે? હા, જે ઉછીના લઈ ગયું તે. હા, જે બચારા એને મહેમાન આવ્યા હોય ને તો જ ભાઈ ચાર દાડા ખંભવું પડે યાર, પછી એવું ના હોય.
મહેમાન આવે તો હાથો વાયદો કરાય.
અરે આવું કોઈને શીખવાડશો ને, ઉપાડી પડી પડતા રહ્યો. કોકના ભાઈ બિચારા કોક મહેમાન આવ્યો હોય ના હોય, ચાર દાડા પછી આવશે તો જ આ પૈસા અને
તો તમે મેળાનો વાયદો નતો કર્યો તો મેળાને ચાર દાડા વાયદો કરવો હતો.
તમારા જેવા રે ને લાકડા લડવા ના તો આખા ગોમને લડાઈ મારે.
તો મેળાનો વાયદો નતો કરવાનો, ચાર દાડા
તાને શીખવામણ હારી હાલો, હારી છોરી.
આલવા નતો તો પૈસા લેવો.
ઉજવણી વાયદો કરે તો ઉજવણી સાહેબ, મારા મહેમાન આવે, મારા મેળામાં જાવ, પૈસા ના જોવી.
આ એ તમને હાલ તો ના નહીં પાડી ને,
હાલકે ના પાડી, તારો મારવો પડે મારા એને.
તે મારવાનું ના હોય તને. અને આવવાની શીખવામણ લેવાની.
હવે હા,
આ કાઢ્યું ખોટું હોય તો કોકની માર ખાઈ બેહાય તો કોણ ખોટું મારે બોલવું પડશે.
એ તો દાબીને કેવું પડતા પૈસા આલે, એમને કોઈ ના આલો.
તમે ચો એના વાદે માથાકૂટ કરો.
આ એવન જેવા હી
એ બહુ પૈસા વાળા છે એટલે એમને બોલ બોલ કરું છું.
પાવર છે પૈસાનો.
પૈસા ના તો ખબર પડે મેળામાં છીના જવા છે એમને.
આ કાચિંડો રે ને એ બહુ પેલો હોય, રૂપિયા કોઈ આલતો નહીં રે કોઈને રૂપિયો. એ
જો નહીં હાલ તો તારા ટણી કરી રહ્યો, પૈસા કોણ આવે તો ખબર પડે તારે.
શંભુજી તને કીધું અઠવાડિયાનો વાયદો કરતો તો હાલ તાર વાપરવા નહીં જોવી.
એ કહો શંભુજી ભાઈ હવે પાછા જઈએ એટલે જો તમે તાર કરું પા પેલા ભગલાના કાચના જેવું મોઢું કરીને બોલતો જ આવડે ખાલી નહીં યાર.
હેડો શંભુજી જોડે તા. હા, એ બોલતો હતો કે કોઈને હાલતા નહીં આવતો ઉછી ના
એટલે પૈસા આવવા ખબર પડે ના હાલે છે,
એના જોડે પૈસા ઘણા એટલે કોઈ હાલતો નહીં.
કોઈ હાલતું નહીં તમે જ ને.
અને તમે શંભુ પૈસા ના તો શંભુ તો બંબુ બનાવી નાખજે આપતો.
ત્યાં છે ને ત્યાં શંભુ છો મારા યાર તારે વચ્ચે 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 આપણું જાય ખોટી એની પછી
તો કા કબૂલ્યા હતા તો આબરૂ જતી હતો.
એટલે લઈને આવશે ને હમણાં કબૂલ લઈને નહીં આવે રે.
હે
મારે મેળામાં પીપોડું લેવું હે.
પીપળું આવું છે એ હું લેતો બકા, તું ઘેર જતો જા.
ના, મારે આબુ કાકા.
અને બહુ પેલું એક જ રમકડું લઈ આવ્યો, વધારે નહીં લઈ આવ્યું. પીપળું સિવાય એવું જો.
હા કાકા, પીપોડું લઈ આવજો.
હા, પીપળું આવ્યો પીપો હો. હે હારું પીપળું લઈ ગયો.
પબ્લિક બહુ વધારે નહીં લાગતી મેળા.
હા, દર વર્ષે હોય એનાથી તો વધારે પબ્લિક મજા આવી જાય આગળ મેળામાં.
આ આજુબાજુના ગામની જોવા લાગે.
બહુ બહુ વસ્તી આવી જબર વસ્તી આવી હો, બહુ જબર ભરાણું આ વખતે મજા આવી જાય.
હો, આપણા ગામમાં બહાર વસ્તુ વધારે એ આજુબાજુના ગામમાં પણ હોય
વધારે આવે.
કાઢ કાઢ.
અરે મારા ચશ્મા હી, મારા આવા ચશ્મા જોઈ. મારે ચશ્મા, મારે ચશ્મા જોઈ.
મૂર્ખા
મારે ચશ્મા જોઈ. મારે ચશ્મા લઈ આલ મને. મારા ચશ્મા જોઈએ.
હા, મેળા મેળા.
કાકા, મારે પીપોડું લેવું હે.
અરે ભાઈ, લઈ આલું, પહોંચી તો રાખ છે.
કાકા, મારે હાલ જોવો.
હા, લઈ આલું, નોંધી દર્શન બર્શન કરી પછી લઈ આલું.
ના કાકા, હાલ જ મારે પીપોડું.
શાંતિ રાખી બાપા, લઈ આલું.
હાલ જોવો ના.
લઈ આલું છું બાપા. અરે દીધો જ લઈ આલો મહેમાન કઈ એ સુરજ લઈ આલું છું બાપા. જો આમ ખાઈ છે દૂધવાની પથારી ફેરવી નાખી છે. અરે અરે પેલું પીપુરું છે, પીપુરું પીપુરું નથી. જો જો તો આખા મેળા પીપુરું નહીં તો મારા બધા પીપુરું લાયા જ નહીં શું ને. એ અમે પીપુરાને તારે દેખવા મેલે. જો આ જોયા.
કોકલું કોકલું બોલાતું. હા ભાઈ.
હા, બરોબર.
કેટલા લેવાના? 20 રૂપિયા. આવી આવી વગાડવાનું હો. અરે હે, પેલા માતાજી દર્શન કરવા જવાનું છે. હા, બરાબર. આપણું ફેંકી ને પૂરું લઈ આવ્યું. એ એટલું મળતું નહીં મારું બીજું. ત્યારે બંધ કરો. એક માગું ના વગાડ વગાડ કરવાનું હોય વાત કરી. કાકા વગાડવા લાયા હતા.
તો જોરું આ પૈસા તો આવવાને તારા.
પૈસા તો પેલા ને કબૂલ્યા ને મોહન.
એ તો ગોમ છોડી નાખી જાઉં, પેલા વખતે પંપો દેખાતો જ નહીં.
એ તો હવે એને ગોતો તમે.
નહીં તો ગામમાં કે નહીં ઘેર ઉગતો ગોતો એને હું.
મેળામાં.
હા, મેળામાં છોકરો.
હા, તમે
ઝેપી ઝેપ હોય છે.
ફટો તા. પેલું મકાઈ લીધું.
અહીંયા આગળ જઈને લઈ આવું તને. હે, આગળ જઈને લઈ આવું.
એ તો લઈ લે.
આ નહીં, જપતું જ નહીં.
આ તો એ તો લઈ લે, મારવાનો આવી ના.
હું જોવે. કાકા વગાડવા.
હા, મારું G.J. 24 KARVAA હા.